નાગપુરના માનકાપુર વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. નાગપુરના માનકાપુર વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે એક ઝડપભેર ટ્રકે સિગ્નલ ઉપર ઊભેલી એક ડઝન કરતાં વધુ કારને ટક્કર મારી હતી. અકસ્માતમાં સરકારી એમ્બ્યુલન્સને પણ ખરાબ રીતે નુકસાન થયું છે. આ ઘટના બાદ રસ્તા ઉપર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માતમાં 10 કરતાં વધારે લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી છે, જેમાં 2થી 3 લોકોની હાલત ગંભીર જણાવવામાં આવી રહી છે. આ ભયાનક અકસ્માત રવિવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ સર્જાયો હતો. તો માનકાપુર ચોક ખાતે MH 34 AB 7881 આ 16 વ્હીકલ ટ્રકે સિગ્નલ ઉપર ઊભેલી કારને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે સિગ્નલ ઉપર ઊભી રહેલી કાર એકબીજા સાથે અથડાઈ ગઈ હતી. કેટલીક કાર એકબીજા સાથે અથડાઈ હોવાના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલ લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ટ્રક ચાલક દારૂના નશામાં હતો કે પછી ટ્રકની બ્રેક ફેલ થઈ ગઈ હતી, તે અંગે પોલીસ હવે તપાસ કરી રહી છે. હાલમાં પોલીસે ટ્રક ચાલકને કસ્ટડીમાં લીધો છે.